panchmahal જિલ્લાની ભદ્રાલા ગ્રામ પંચાયત હાલ ગુજરાત સહિત આસપાસના અનેક રાજ્યોમાં ચર્ચાસ્પદ બની છે. આ પંચાયતમાં ગ્રામજનો કરતાં અન્ય શહેર અને રાજ્યોના લોકોના આટાફેરા ખૂબ જ વધારે હોય છે, જેનું કારણ જાણીને તમે પણ ચોંકી ઉઠશો. પરિવારના ડરથી ભાગીને પ્રેમ લગ્ન કરનાર પ્રેમી પંખીડાઓ આ માટે ભદ્રાલા ગ્રામ પંચાયત ફેવરિટ ડેસ્ટિનેશન છે, કેમ કે અહીં આવો એટલે લગ્ન 100% પાકા પાયે થઈ જવાના જ છે, પણ સાચા કે ખોટા એ પછી નક્કી થશે.
છોકરીની મમ્મીએ પૂછ્યું એને કે તું ભદ્રાલા કેવી રીતે ગઈ? તો છોકરીએ એને એકદમ ના પાડી દીધી કે હું ભદ્રાલા ગઈ જ નથી. એટલે ટોટલ બોગસ, એકદમ બોગસ આ એને કૌભાંડ છે. એને ઉજાગર કરવાની જરૂર છે.
તમને જાણીને નવાઈ લાગશે કે આ લગ્ન નોંધણી તલાટી મહાશયે કરી હતી. હાલમાં તત્કાલીન તલાટી PM પરમારે ધારાધોરણો નેવે મૂકીને 6 માસમાં 500થી વધુ લગ્નના કાગળિયા ઉપર સિક્કો મારી દીધો.
અમારા ગામની અંદર ભદ્રાલા ગામ પંચાયત ભદ્રાલા અને લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું.
અહીં ખોટી રીતે લગ્ન નોંધણી કરવામાં આવતી હોવાની અનેક રજૂઆતોના આધારે શહેરા ટીડીઓએ તપાસ શરૂ કરતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે તપાસમાં સામે આવ્યું કે 70% બાબતોમાં વિસંગતતા હતી.
ભદ્રાલા ગ્રામ પંચાયતની અંદર કમસે કમ 500થી વધુ લગ્ન નોંધણી સાબિત જોવા મળેલી છે અને એની અંદર જે ટીસીએમ હતા PM Parmar, એમના સમયગાળામાં આ બધી ખોટી લગ્ન નોંધણીઓ થયેલી હોય એવું સાબિત થતું હતું. તો એ અંદર એમને કમસે કમ નવેમ્બર માસની અંદર 100થી વધુ લગ્ન નોંધણી થયેલી હતી.
લગ્ન નોંધણીમાં ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યોના અરજદારોનો સમાવેશ થાય છે, જે તપાસમાં સામે આવતા જ તલાટીની એકતરફી બદલી કરી દેવામાં આવી છે.